દેશભરમાં બીએસએનએલની સ્વદેશી ફોરજી સેવાઓનો પ્રારંભ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અઠ્ઠાણું હજાર સાઇટ પરથી લોન્ચ કરી નવી સેવાઓ. પ્રધાનમંત્રી મોદીએ વિડીયો કોન્ફરન્સ દ્વારા બ્રહ્મપુર સુરત અમૃત ભારત એક્સપ્રેસને લીલી ઝંડી બતાવી, જેનાથી હજારો મુસાફરોને લાભ થશે. અમદાવાદમાં ઓલિમ્પિક્સની તૈયારીઓ. આગામી ઓલિમ્પિક અને કોમનવેલ્થ ગેમ્સના આયોજન માટે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પાસે સુભાષનગર વિસ્તારમાં મેગા ડેમોલિશન હાથ ધરવામાં મહાનગરપાલિકા દ્વારા જાહેરાત કરવામાં આવી. રાજ્યમાં વરસાદી માહોલ યથાવત. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સત્યાવીસથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદની સંભાવના. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતે પાકિસ્તાનને વખોડ્યું. સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં ભારતે પાકિસ્તાન આતંકવાદ મુદ્દે પાકિસ્તાનના નિવેદનોનો સખત વિરોધ કર્યો અને તેના બેવડા વલણોની ટીકા કરી.